ઘડિયાળ સામે મૂકી છે, ઘડિયાળ સામે મૂકી છે. થોડું મોડું થઈ ગયું, અમારે મોડું થયું છે.
ઠીક. બરાય ખુશનુદી ઇમામ ઝમાના બુલંદતર સલવાત. બરાય સલામત ઇમામ ઝમાના આવાઝ બુલંદ સલવાત.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
લા હૌલ વલા કુવ્વતા ઇલ્લા બિલ્લાહિલ અલિય્યિલ અઝીમ. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. અસ્સલાતુ વસ્સલામુ અલા અશરફિલ અંબિયા વલ મુરસલીન હબીબ ઇલાહિલ આલમીન અબિલ કાસિમ મુહમ્મદ
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
સલ્લલ્લાહુ અલૈહિ વ આલિહિલ માસુમીન સિયમા મૌલાના બકિયતિલ્લાહિ ફિલ અર્ઝીન રૂહી વ અરવાહુલ આલમીન લિતુરાબ મકદમિહી ફિદા વલાનતુલ્લાહિ અલા આદાઇહિમ વગાસિબે હુકૂકિહિમ વમુનકિરી ફઝાઇલિહિમ અજમઈન. અમ્મા બાદ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્લાહુમ્મા કુલ વલિયકલ હુજ્જત ઇબ્નુલ હસન સલવાતુકા અલૈહિ વ અલા આબાઇ ફી હાઝિહિ સાઅતિ વ ફી કુલ્લિ સાઅ વલિયન વ હાફિઝન વ કાયદન વ નાસિરા વ દલીલન વ ઐના હત્તા તુસ્કિનહુ અર્દકા તૌઆ વ તુમત્તિઅહુ ફીહા તવીલા.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
અમ્મા બાદ. قال الله تبارك وتعالى في القرآن الكريم. بسم الله الرحمن الرحيم. قل لا أسألكم عليه أجرا إلا المودة في القربى. محمد وآل محمد صلى
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
તમામ તારીફ, તમામ હમદો સના, તમામ શુક્ર પરવરદિગાર આલમ માટે કે જેણે આપણને ફર્શ મહેફિલ ઉપર જશ્ન વિલાદતે શહેઝાદી સલામુલ્લાહ અલૈહા બરપા કરવાની તૌફીક અને ખુશનસીબી અતા કરી. ખુદાવંદ આલમ આપણી અદના કોશિશને કબૂલ કરે અને આવી રીતે હંમેશા ઝિક્ર અહલે બૈત કરતા રહીએ તેના માટે એક આવાઝ બુલંદ સલવાત પઢીએ.
અલ્લાહુમ્મા સલ્લી અલા Muhammad wa ali Muhammad.
ખરેખર આજની જે મુનાસબત છે, જે બહુ અઝીમ મુનાસબત છે, કારણ કે જે શખ્સિયતની વિલાદતની તારીખ છે એ અઝીમ હસ્તી છે કે જે ઇમામ હુસૈન અલૈહિસ્સલામના દુખ્તર છે. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ કે જેમની અઝમત, જેમની ફઝીલત, જેમના મનાકીબ, જેમના ફઝાઇલ, જેમની બુલંદીના બારામાં જે છે એ એટલું કહેવું કાફી છે કે અલ્લાહના રસૂલ એમ કહે છે કે હુસૈન મિન્ની વાના મિનલ હુસૈન. મતલબ કે ઇમામ હુસૈનની અઝમત પૈગંબર ઇસ્લામની અઝમત બરાબર છે, ખાલી નબુવતનો હોદ્દો નથી. એ અઝીમુલ મર્તબત ઇમામ હુસૈન અલૈહિસ્સલામના દુખ્તર અને એમના સુકૂનનો સબબ એ જનાબે સકીના છે. આપ સલામુલ્લાહ અલૈહા જે છે એમનું નામ ફાતેમા હતું. બીબી સલામુલ્લાહ અલૈહાનું નામ જે છે એ ફાતેમા હતું. ફાતેમા સુગરા તો આપણે સાંભળીએ છીએ, ફાતેમા કુબરા પણ સાંભળીએ છીએ. એવી જ રીતે જનાબે સકીનાનું નામ ફાતેમા છે. આપે પોતાના ફરઝંદોનું નામ પોતાના બાબા ઉપરથી રાખ્યું, અલી અકબર, અલી અસગર, એવી રીતે અલી ઇબ્નુલ હુસૈન ચોથા ઇમામ. કોઈએ પૂછ્યું કે ભાઈ તમે જે છે એ બધાના નામ અલી કેમ રાખ્યા? તો કીધું કે અલ્લાહ જો મને કયામત સુધી ફરઝંદ આપે, અલ્લાહ મને જે છે એ કયામત સુધી ફરઝંદ આપે તો હું દરેક ફરઝંદનું નામ જે છે એ અલી રાખીશ. તો કારણ કે આપને પોતાના મા બાપના નામ જે છે એ બહુ પ્યારા, એટલે પોતાની દુખ્તર અને ફરઝંદોના નામ મા બાપ ઉપરથી રાખ્યા. તો જનાબે સકીના સલામુલ્લાહ અલૈહા એમની વિલાદતની હું આપ સૌને જે છે ખૂબ ખૂબ મુબારકબાદી પેશ કરું છું. અને આવો આપણે સૌ બારગાહ અહલે બૈત અલૈહિસ્સલામમાં અને ખુસૂસન ગાઝી અબુલ ફઝલ અબ્બાસ અને વક્તના ઇમામ હઝરત મહેદી સાહેબ ઝમાન અલૈહિસ્સલામની ખિદમતમાં એક સલવાતના તોહફાથી પેશ કરું. ખરેખર બીબી સલામુલ્લાહ અલૈહાની અઝમત એટલી બધી બુલંદ છે કે જે આપનું નામ છે સકીના. તમે જુઓ શાયર અહલે બૈત શું કહે છે? કહે છે કે મેરે કશકોલ મેં અનમોલ નગીના રખ દે. કશકોલ એટલે પાત્ર. મેરે કશકોલ મેં અનમોલ નગીના રખ દે, લા કે અબ્બાસ કી ઝુલ્ફો કા પસીના રખ દે.
ला के अब्बास की जुल्फों का पसीना रख दे और साया अब्बास रहेगा उस पर हरदम, जो अपनी बेटी का नाम સકીના રખ દે, अपनी बेटी का નામ જો સકીના રખ દે. તો ખાલી સકીના જો આપણી દુખ્તરનું નામ આપણે રાખીએ તો મૌલા અબ્બાસ અલૈહિ ઇસ્લામની નજરે ઇનાયત જે છે એ એમના ઉપર રહી છે. તો ખુદ જનાબે સકીનાની શું અઝમત છે? એટલે તો હંમેશા આપણે જોઈએ છીએ કે જનાબે સકીના જે છે હઝરત અબ્બાસનો અલમ હશે તો મશ્કે સકીના સાથે જ હશે. આ ચચા અને ભતીજીની મોહબ્બત આજે પણ બાકી છે. આજે પણ કોઈ જનાબે સકીનાનો વાસ્તો દે અને મૌલા અબ્બાસ પાસે માંગે, બેશક મૌલા અબ્બાસ એને અતા કરશે. તો ઇન્શાલ્લાહ ઘણા બધા વાકિયાત છે, જોઈએ કે આપ જે છે એની અઝમત શું છે. તમે જુઓ, જનાબે સકીના સલામુલ્લાહ અલૈહા નામ રૂકૈયા, જે અરબ કન્ટ્રીની અંદર ફેમસ છે. આપણે હિન્દુસ્તાન પાકિસ્તાનમાં સકીનાના નામથી પ્રખ્યાત છે. આપના તમામ રિશ્તા સરદારોની સાથે, સૈયદોની સાથે. બાબા કોણ? જન્નતના જવાનોના સરદાર, સૈયદા શબાબે અહલીલ જન્નત. દાદા કોણ? તો કે સૈયદુલ અવલિયા, સૈયદુલ અવસિયા. જદ અમજદ કોણ? તો કે સૈયદુલ અંબિયા, અંબિયાઓના સરદાર. દાદી તો કે સૈયદતો નિસાઇલ આલમીન. ફૂફી તો કે સૈયદા ઝૈનબ. ભાઈ તો કે સૈયદે સજ્જાદ. અને ખુદ પોતે જનાબે સૈયદા, સૈયદા રૂકૈયા તરીકે યાદ કરવામાં આવે છે. તો આપના તમામ રિશ્તાઓ સરદારોની સાથે છે. ત્યાં સુધી કે તમે જુઓ, મૌલા હુસૈન અલૈહિ ઇસ્લામની ફઝીલત આપણે જ્યારે બયાન કરીએ છીએ તો શું કહીએ છીએ કે ઇમામ હુસૈન અઝીમુલ મર્તબત ઝાત છે કે જેમનો ઝૂલો જિબ્રાઈલ આવીને ઝુલાવે છે, જેમનો ઝૂલો મિકાઈલ આવીને ઝુલાવે છે. આ ઇમામ હુસૈન અલૈહિ સલામ. અને શહેઝાદી સકીનાના બારામાં જુઓ કે જેમનો ઝૂલો જિબ્રાઈલ અને મિકાઈલ ઝુલાવતા, એ હુસૈન અલૈહિ સલામ જનાબે સકીનાનો ઝૂલો ઝુલાવે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
اللهم صل على محمد وآل محمد.
યા તો આપ સલામુલ્લાહ અલૈહાની અઝમત જી બેશુમાર અલકાબ છે આપને, બેશુમાર લકબ, તકિયા, નકિયા, ઝકિયા, ફાઝિલતુ સગીરા, શહીદા, સિદ્દીકા, કરીમા. જો એક એક લકબની અગર આપણે વજાહત કરવા બેસીએ તો જે છે એ એટલી બધી તકરીરો થઈ જાય. આપ જે છે તકિયા મતલબ કે પાક દામન, 3 વર્ષના હતા વધી વધીને 4 વર્ષ આપની શહાદત થઈ ત્યારે પણ પાક દામની એવી કે કુર્તાની અંદર આગ લાગી છે પણ ના મહેરમને મસ કરવા નથી દેતા. શામે ગરીબાના મસાહિબમાં આપણે સાંભળીએ છીએ ને કે ના મહેરમ જ્યારે એક શખ્સ એમની મદદ કરવા ચાહે છે કે કુર્તાની આગને બુઝાવવા ચાહે છે, પણ આપ જે કહે છે કે હું સૈયદા છું, સૈયદ ઝાદી છું, મને જે છે એ ના મહેરમ અડે નહીં. ત્યાં સુધી કે દરબારની અંદર હાલત એવી છે કે યઝીદના દરબારમાં યઝીદ પૂછે છે કે ચહેરા ઉપર હાથ શા માટે રાખ્યો? તો કહે છે કે અમારી ફૂફીના વાળ જે છે એ મોટા છે, ચાદરો તો તમે લોકોએ છીનવી લીધી છે, અમારી પાસે નથી રીદા નથી બુરખો, હવે મારી ફૂફીઓના વાળ મોટા છે, એ લોકો વાળથી ચહેરાને ઢાંકે, મારી પાસે વાળ લાંબા નથી એટલે જેથી હાથથી મેં મારા ચહેરાને ઢાંક્યો. અમો અહલે બૈત છીએ, અમો આલે મોહમ્મદમાંથી છીએ. તો આ છે આપની અઝમત પાક દામનીની જે છે એ ફાઝિલા સિદ્દીકા સગી ફાઝિલતુ સગીરા, બચપણથી જ તે આપ જે છે એટલી બધી ફઝીલત રાખતા હતા, એટલી બધી અલ્લાહની મારિફત રાખતા હતા કે આપ જે છે પોતાની ફૂફી અમ્માને કહે છે કે શું આ લોકો જ્યારે જુલ્મ કરતા હતા તો શું કીધું કે શું મારો મકામ નાકે સાલે કરતા ઓછો છે? હું આ લોકો માટે બદદુઆ કરીશ જેથી આ લોકો જે છે એ હલાક થઈ જાય. પણ જનાબે ઝૈનબ અને ચોથા ઇમામ અલૈહિસ્સલામે જે છે આપને રોક્યા, કીધું હતું કે બાબાની ઉમ્મતનો સવાલ છે. બેલ આખીર આપ સલામુલ્લાહ અલૈહાની અગર આપણે ફઝીલત જોઈએ તો બચપણમાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામ આપને આટલી બધી મોહબ્બત કરતા કે આપે ઇમામ હુસૈન અલૈહિસ્સલામે શેર કીધો, લ અમરુક ઇન્નની લ ઉહિબ્બુ દારન, બેશક મને મારી જિંદગીની કસમ, મને જિંદગીની કસમ, મને ઈ ઘર પસંદ છે, તહુલ્લો બેહા સકીના વર રબાબ, જે ઘરની અંદર સકીના અને રબાબ હોય. એ જેને કીધા એના ઉપરથી જનાબે રબાબનો મકામ પણ આપણને ખબર પડે છે. દુનિયાની અંદર આટલી બધી ખુલ્લી રીતે મોહબ્બતનો ઇઝહાર જેથી કોઈ નથી કરતું કે પોતાની વાઈફ, અનેક વાઈફ હોવા છતાં એક વાઈફનું નામ લે અને કહે કે મને એ ઘર પસંદ છે જ્યાં રબાબ હોય, એ ઘર પસંદ છે જ્યાં જે છે એ સકીના હોય. અને આગળ શેરના મિસરા છે કે કોઈ મારી ટીકા નથી કરી શકતું, હું આ બંને ઉપર જે છે એ મારા પૈસા વાપરું, હું આ બંને ઉપર જે છે એ ખર્ચ કરું, તો કોઈ જે છે એ આ મોહબ્બતમાં મારી ટીકા નથી કરી શકતું. તો કારણ કે અઝીમુલ મર્તબત ઝાત હતી, જરૂરી હતું કે એમની જે છે એમનો એહતરામ કરવામાં આવે, એમની મોહબ્બત જે છે એ કરવામાં આવે. તો આપ સલામ અલૈહા શોરાએ તો ઘણા બધા શેર કીધા છે. એક મશહૂર શાયર અહલે બૈત કહે છે કે હે આજ કી નઝ્મ કા.
उन्वान सकीना है, आज की नज़्म का उन्वान सकीना, करबल के मोहम्मद का है कुरान सकीना, करबल के मोहम्मद का है कुरान सकीना। और बीबी तेरी मिदहत के लिए काफ़ी यही है, तू बाइसे तस्कीन हुसैन इब्ने अली है, तू बाइसे तस्कीन हुसैन इब्ने अली। और मोहम्मद वाले मोहम्मद सलवात।
सल्ली अला मुहम्मद व आले मुहम्मद।
इस
ઇમામે જમાના બુલંદ તર સલવાત.
अल्लाहुम्मा सल्ली अला मुहम्मद वाले। આગળ ફરમાવે છે કે इस तरह सीने पे सुलाते थे तुझे शाह, जिस तरह हो कुरान पे कुरान सकीना, जिस तरह हो कुरान पे कुरान सकीना। और कमसिन है मगर, कमसिन है मगर मोहसिन ज़ात जली है, कमसिन है मगर मोहसिन ज़ात जली है, खालिक की कसम नूर सरापा है सकीना, नूर सरापा है सकीना। આગળ કહે છે કે इदराक ने सदियों से सफर करके ये जाना, शब्बीर मोहम्मद है तो ज़हरा है सकीना, शब्बीर मोहम्मद है तो ज़हरा है सकीना। છોટી ઝહરા આપણે કહીએ છીએ, છોટી શાહઝાદી, મતલબ જે કમાલ જે ફઝીલત જનાબે ઝહરા રાખે છે એ તમામ ફઝીલતોના હામિલ જે છે જનાબે સકીના છે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
અલ્લાહુ અકબર,
નારે રિસાલત, નારે હૈદરી, આવાઝ બુલંદ પંજતની સલવાત.
યા રસૂલ અલ્લાહ, યા અલ્લાહુમ્મા
સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
અને આપનો મકામ બારગાહ ખુદાવંદીમાં પણ અઝીમ છે. જનાબે સકીનાનો મકામ એક તો પોતાની જાતિ ફઝીલત છે, હસબ અને નસબ આપનો એવો છે, પ્લસ ઇમામ હુસૈન અલૈહિસ્સલામથી મોહબ્બત છે. જેટલી મોહબ્બત ઇમામ હુસૈન જનાબે સકીનાને કરતા, ગોશવારા લાવી દેતા, સીના ઉપર સુવડાવતા, એ ઘરની અંદર ઇમામને જેથી રહેવું પસંદ હતું, એવી જ રીતે જનાબે સકીનાને પણ પોતાના બાબાથી એટલી મોહબ્બત હતી. આ વન વે લવ નહોતો, એક સાઈડ લવ નહોતો, પણ જનાબે સકીના પણ આપને જે છે એટલી બધી મોહબ્બત કરતા હતા. અને કેમ ન કરે, અલ્લાહના રસૂલે ફરમાયું, હુસૈન મિન્ની વાના મિનલ હુસૈન અહબ્બલ્લાહુ મન અહબ્બલ હુસૈન. અલ્લાહ એને મોહબ્બત કરે છે જે ઇમામ હુસૈન અલૈહિસ્સલામને મોહબ્બત કરે છે. અને જનાબે સકીનાથી વધારે કોણ હોય મોહબ્બત કરવાવાળો, કે જેમણે તો ઇમામ હુસૈનની મોહબ્બતમાં પોતાની જાન આપી દીધી.
તમે જુઓ, ઇમામની મોહબ્બતના દરજ્જા હોય છે. અમુક લોકો મોહબ્બતની અંદર ગિરિયા કરે છે, અમુક લોકો મોહબ્બતમાં જે છે આંસુ આવે છે, અમુક લોકો મોહબ્બતની અંદર મસાહેબ સાંભળતા સાંભળતા બેહોશ થઈ જાય છે. આ મોહબ્બત છે. પણ જાન દઈ દે કોઈ રોતા રોતા ઇમામ હુસૈનની મુસીબતને યાદ કરીને, એ બીજું કોઈ નથી, જનાબે સકીના છે. આપણે મસાહેબની રિવાયતમાં સાંભળીએ છીએ કે જ્યારે પોતાના બાબાનું સર મળ્યું તો લબો ઉપર લબ રાખી દીધા, જનાબે સકીનાએ ગિરિયા કર્યું અને પછી જે દુનિયાથી રૂખસત થઈ ગયા. આ તકલીફોની અંદર રૂખસતી નહોતી, પણ ઇમામ હુસૈનની મોહબ્બતમાં મસાહેબમાં જે છે એ ગિરિયા કરવાના લીધે, આંસુ વહાવાના લીધે જનાબે સકીના જે છે એ દુનિયાથી રૂખસત. તો આટલી બધી શદીદ મોહબ્બત આપ કરતા તો અલ્લાહ પણ જે છે આપને જે છે એ મોહબ્બત કરે છે. ખુદાવંદ આલમે આપને એવો મકામ આપી દીધો કે કોઈ ખાલી બીબીની કસમ આપી દે, વાસ્તો આપી દે, અલ્લાહ એની દુઆને જે છે એ કબૂલ કરશે. ઘણા બધા વાકિયાત મળે છે. દાખલા તરીકે એક તહેરાનની અંદર એક શાયર થઈ ગયા જેનું નામ હતું ગુલામ રઝા સાઝગાર. એ કહે છે કે એક બીજા જે છે એ રોઝા ખાન હતા જે મસાહેબ પડતા હતા અને એનું નામ હતું આગા અફશાર. એ કહે છે કે એક વખત મને જે છે પગમાં વાગ્યું અને સોજો ધીમે ધીમે ચડવા મળ્યો. સોજો એટલો બધો ચડી ગયો, મેં મારી રીતે ઘરની દવા કરી પણ સારું ન થયું. આજુબાજુના ડૉક્ટરોને પણ બતાવ્યું પણ સારું ન થયું. બિલાખીર એક હોસ્પિટલ જે હતી, ઓર્થોપેડિક હોસ્પિટલ અથવા બીજી કોઈ કહેવાય ને આપણે કેમ અહીંયા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હોય જ્યાં અલગ અલગ મરીઝોનો ઈલાજ થતો હોય, કહે છે કે હોસ્પિટલમાં હું ગયો તો ત્યાંનો જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર હતો એ મારો જે પગ જોયો, રિપોર્ટ કરાવ્યા અને પછી શું કીધું ખબર છે? તમારો પગ કાપવો પડશે, તમારો પગ જે છે એ કાપવો પડશે, ઇન્ફેક્શન આખા પગમાં ફેલાઈ ગયું છે અને અગર પગ કાપવામાં નહીં આવે તો આ ઇન્ફેક્શન પૂરા બદનમાં ફેલાઈ જશે, જેને લીધે તમારી હલાકત થશે. કહે છે કે મેં જ્યારે આ સાંભળ્યું તો માણસની હાલત કેવી છે, પગ કાપવાની વાત આવે. કહે છે કે મેં તરત શહેઝાદી સલામુલ્લાહ અલૈહાથી તવસ્સુલ કર્યું. મને મારા બેડ ઉપર જે છે એ મોકલી દેવામાં આવ્યો. હું બેડ ઉપર જે છે એ બેઠો અને પછી જનાબે સકીનાને જે છે એ મુખાતિબ થઈને અશાર કીધા.
અશાર કીધા, જેની અંદર મેં આપ સલામુલ્લાહ અલૈહાના મસાઇબ બયાન કર્યા અને આપની જે ફઝીલતો બયાન કરી. આપનાથી આપને કીધું, શેરનો અગર તમે તરજુમો જુઓ તો શાયરે જે છે એની અંદર બહુ અઝીમ આપની ફઝીલતો બયાન કરી કે તમે બીજા હાજરા છો, તમે બીજા મરિયમ છો, તમે જે છે આવી રીતે ફઝીલતો બયાન કરી અને પછી પોતાની હાજત રજૂ કરી કે બીબી, અમે જે દુનિયાની અંદર જોઈએ છીએ કે કોઈ બુઝુર્ગ પાસેથી કોઈ ચીજ મળે નહીં તો એનું જે બાળક હોય છે ને એને વસીલો બનાવીએ છીએ, જેથી બાળક એના પપ્પા પાસેથી એના દાદા પાસેથી વસ્તુ અપાવી દે. બીબી, હું ચાહું છું કે તમે તમારા બાબા હુસૈન પાસેથી મને જે શિફા અપાવી દો. કહે છે કે આવી રીતના મેં દિલથી એટલું બયાન કર્યું, આંખોમાં આંસુ જારી અને હું મારી મસ્તીમાં હતો. એવામાં ખ્વાબ અને બેદારીની હાલતમાં મેં જોયું કે ખુદ જનાબે સકીના પોતાના બાબાનો હાથ પકડીને આવ્યા અને કીધું, બાબા જાન, આને તમે શિફા આપી દો. કહે છે કે બીબી તો ચાલ્યા ગયા, પણ અચાનક હું શું જોઉં છું કે હું મારા પગ ઉપર ઊભો છું અને જ્યારે મેં જોયું મારો પગ એકદમ સારો થઈ ગયો. હોસ્પિટલના બીજા પેશન્ટોએ જ્યારે હાલત જોઈ તો એ લોકો પણ મુનકલિબ થઈ ગયા. પછી મેં એ લોકોને, ડૉક્ટરે જ્યારે આવીને જોયું શું છે હાલત, તો જ્યારે એ જોયું કે ખરેખર આ બીબીની હતા, આ જે છે એ શાહઝાદીની હતા છે. અને ત્યાર પછી મેં હોસ્પિટલના જેટલા એડમિટ પેશન્ટ હતા એ બધાને કીધું કે તમે પણ જનાબે સકીનાથી તવસ્સુલ કરો, એમનો વાસ્તો આપો, તમારી બીમારી પણ દૂર થઈ જશે. મને તો રજા આપી દીધી. 8 દિવસ પછી હું જ્યારે પાછો હોસ્પિટલમાં ગયો તો મારા વોર્ડની અંદર જેટલા લોકો એડમિટ હતા એ બધાને રજા આપી દેવામાં આવી હતી. બધાને જે છે એ બીબી સલામુલ્લાહ અલૈહાના તવસ્સુલથી શિફા મળી ગઈ. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
એક નારા હૈદરી.
યા અલી યા અલી અલી મદદ હક હૈદર. અલ્લાહુમ્મા સલ્લી મુહમ્મદ. આપ સલામુલ્લાહ અલૈહા આટલા બધા અઝીમુલ મર્તબત કે કોઈ એમનો વાસ્તો આપી દે, અલ્લાહ જે છે એ મોજીજો કરી દે, મોજીજો. નહીતર એ પગ કાપવાની વાત હતી. પ્રેક્ટિકલી આપણે વિચારીએ, આપણને એમ લાગે આ બધી દાસ્તાનો છે, નહીં, આ રિસેન્ટ વાક્ય છે. અને આજે પણ બીબીના રોઝા ઉપર હજારો કરામતો છે, હજારો કરામત. આપ સલામુલ્લાહ અલૈહાથી મનસૂબ એક કરામત આ પણ છે કે જ્યારે આપની કબ્રમાં પાણી ભરાઈ ગયું, કબ્રે મુબારકમાં પાણી ભરાઈ ગયું અને સિરિયાના એક આલિમે દીન જે સૈયદ પણ હતા, એમની 3 દુખ્તર હતી.
આલિમનું નામ હતું સૈયદ ઇબ્રાહિમ દમિશ્કી. એમની 3 દુખ્તર હતી અને બહુ બુઝુર્ગ આલિમ હતા, ઉમ્ર રસીદા. એમની મોટી દુખ્તરના ખ્વાબમાં આવીને બીબી કહે છે કે તમે તમારા બાબાને કહો કે મારી કબ્રમાં પાણી ભરાઈ ગયું છે, મને તકલીફ પડે છે. તમે તમારા બાબાને કહો કે મારી કબ્ર જે છે એ ખોલાવે અને પાણી ત્યાંથી દૂર કરે અને જે છે એ કબ્રની મરમ્મત કરે. કહે છે કે એ દીકરીએ પોતાના બાબાને વાત કરી. બાબાને એમ થયું કે આ તો સપનું છે, આની કોઈ હકીકત ન હોય, બરાબર. અને પાછો જે મદીનાનો જે ગવર્નર હતો એની ઉપર એમને ભરોસો નહોતો કે હું એમને કહીશ અને એ ક્યાંક કબ્રની બેહુરમતી ન કરી નાખે. કહે છે કે એ ઇગ્નોર કર્યું. બીજી દીકરીના ખ્વાબમાં આવ્યા, એણે વાત કરી, એની વાત પણ ઇગ્નોર કરી. ત્રીજી દીકરીના ખ્વાબમાં આવ્યા ત્યારે તો વધારે સખ્તાઈથી કીધું કે તમે તમારા બાબાને કેમ જે છે એ ભાર નથી કહેતા, અને એ મદીનાના ગવર્નરને ભાર દઈને કહે કે મારી કબ્રની મરમ્મત કરાવો. ત્યાર પછી સૈયદ ઇબ્રાહિમ દમિશ્કી વાલીએ શામનો જે વાલી હતો એની પાસે ગયા અને એને વાત કરી. હવે આ વાતની એવી અસર થઈ કે શામના ગવર્નરે બધા ઉલમાઓને, નેક લોકોને જમા કર્યા અને કીધું કે તમે બધા ગુસ્લ કરો, બહેતરીન પાકો પાકીઝા લિબાસ પહેરો અને સૈયદા રૂકૈયાના જે રોઝો છે એનું તાળું ખોલવામાં આવે. જેનાથી તાળું ખુલશે એ શખ્સ જનાબે સકીનાની કબ્રની જે છે એનું ખોદકામ કરશે અને એમનો જનાઝો જે છે એ પોતાના હાથમાં રાખશે. બધા લોકોએ તાળું ખોલવાની ટ્રાય કરી પણ કોઈથી ખુલ્યું નહીં. સૈયદ ઇબ્રાહિમ દમિશ્કીથી ખુલ્યું. અંદર હરમમાં દાખલ થયા અને રોઝામાં જ્યારે કબ્ર જે છે એની જમીનને જે ખોદવામાં આવી, જસદ મુબારક સૈયદ ઇબ્રાહિમ કહે છે કે એવું હજી નાઝનીન જસદ મુબારક હતું અને આપે જે પોતાના હાથોમાં એ 4 સાલા બચ્ચીનું બદન જે છે એ પોતાના હાથમાં રાખ્યું. ત્યાં સુધી રિવાયતની અંદર મળે છે કે 3 દિવસ સુધી પાણી કાઢવાનું કામ અને કબ્રની મરમ્મતનું કામ ચાલ્યું અને આ 3 દિવસ સુધી સૈયદ ઇબ્રાહિમે આ જનાઝો પોતાના હાથમાં જ રાખ્યો. જ્યારે નમાઝનો ટાઈમ થતો આટલી વાર જેથી જનાઝાને એક ઊંચી જગ્યા ઉપર રાખતા, બાકી પોતાના હાથોમાં રાખતા. આ અમલનો મોજીઝો એ થયો કે 3 દિવસ સુધી સૈયદ ઇબ્રાહિમને ન તો ભૂખ લાગતી, ન તરસ લાગી, ન હાજતે ક્યાંય જવું પડતું. અને ત્યાં સુધી કે કબ્રની જે છે એ બરાબર મરમ્મત થઈ ગઈ, જસદ મુબારક રાખી દેવામાં આવ્યું, રોઝો તૈયાર થઈ ગયો. ત્યાં સુધી એ વખતે સૈયદ ઇબ્રાહિમ દમિશ્કી જે છે એ દુઆ કરે છે કે ખુદાવંદા, આ બીબીનો વાસ્તો છે, મારે ત્રણ દીકરીઓ છે, મારી ઉંમર તો બહુ મોટી થઈ ગઈ છે, પણ હું ચાહું છું કે મને એક ફરજંદ જે છે એ અતા થાય. એની દુઆ કબૂલ થઈ અને ત્યાર પછી જે છે એ અલ્લાહ એમને ફરજંદ અતા કર્યો. તો આ વાક્યો પણ આપણને બતાવે છે કે બીબીની કબ્રે મુબારકની કેટલી અઝીમ કરામત છે કે જે ઉમ્ર રસીદા શખ્સ હતો એને જે છે એ બીબીએ ફરજંદ અતા કર્યો. ત્યાં સુધી કે આપ સલામુલ્લાહ અલૈહા જે છે એ દુનિયાથી ગયા ત્યારે તો ગિરિયા કરતા કરતા ગયા હતા, પણ આજે ગિરિયા કરનારાઓની જે ગમ હોય છે બીબી સલામુલ્લાહ અલૈહા એમના ગમને દૂર કરી દે છે. કોઈ એમનાથી તવસ્સુલ તો કરે, દુઆએ તવસ્સુલ પડે બીબીની નિયાબતમાં, બીબીને જે છે હદિયો કરી દે અને અલ્લાહની બારગાહમાં દુઆ કરે. હદીસે કિસ્સા પડીને બીબીને હદિયો કરી દે અને એમના થકી જે છે એ દુઆ કરે. 100 વખત દુરૂદ પડે, આપ સલામુલ્લાહ અલૈહાને બતોરે હદિયા પેશ કરે, પોતાની હાજત જે છે એ માંગે. ત્યાં સુધી કે આપનું ઝિયારત નામું પડે કોઈ, જે આપણે ઇન્શાઅલ્લાહ મહેફિલ બાદ પડશું, અને ત્યારબાદ જે છે એ તવસ્સુલ કરે અને પોતાની હાજત જે છે એ તલબ કરે. ઘણા બધા તરીકાઓ બયાન કરવામાં આવ્યા છે. ત્યાં સુધી કે આજની મુનાસબત બહુ અઝીમ મુનાસબત છે. આવો આપણે સૌ ઇમામ ઝમાન અલૈહિ સલામને મુબારકબાદી પેશ કરીએ અને હઝરતના ઝુહૂરની દુઆ કરીએ. કારણ કે ગઈકાલે રાત્રે માશાઅલ્લાહ જે શાયર અહલે બૈત આવ્યા હતા શરર નકવી સાહેબ, એમનો જ મશહૂર શેર છે, કહે છે કે જનાબે સકીના તો દુનિયાથી ગયા ગિરિયા કરતા કરતા, આજે પણ ગિરિયા કરી રહ્યા છે, આજે પણ આપ જે છે એ ગમઝદા છે. શાયર કહે છે કે સિતમ કા ખૌફ ન હોગા તેરે ઝહૂર કે બાદ. ઇમામ ઝમાના અલૈહિ સલામને સંબોધીને કહે છે કે સિતમ કા ખૌફ ન હોગા તેરે ઝહૂર કે બાદ, હસેગી ખુલ કે સકીના તેરે ઝહૂર કે બાદ. તો જનાબે સકીનાની મુસ્કુરાહટ અને ખુશનુદી જો આપણે ચાહતા હોય કે આપ રાજી થાય, ખુશ થાય, હસે, તો હઝરતના ઝહૂરની દુઆ કરીએ. કારણ કે ઇમામે ઝમાના અલૈહિ સલામનો ઝુહૂર જ એક વાહિદ રસ્તો છે જે આ મઝલૂમ લોકોને જે છે એમની ખુશનુદીનો સબબ બનશે. કહે છે કે સિતમ કા ખૌફ ન હોગા તેરે ઝહૂર કે બાદ, હસેગી ખુલ કે સકીના તેરે ઝહૂર કે બાદ, ઓર અભી તો અપને ભી રખતે હૈ ઉંગલિયાં મુંહ પર, કરેગે ખુલ કે તબર્રા તેરે ઝહૂર કે બાદ, કરેગે ખુલ કે તબર્રા તેરે ઝહૂર કે બાદ. અહલે બૈતના દુશ્મનો ઉપર આવો આપણે બારગાહ રબ્બુલ ઇઝ્ઝતમાં દુઆ કરીએ કે પરવરદિગાર બેહક કે જનાબ સકીના, બેહક કે મૌલા અબ્બાસ અમારી આ મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ. પરવરદિગાર અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ.
ઇલાહી બેહક મોહમ્મદ આલે મોહમ્મદ, વારિસ હુસૈન ઇમામ ઝમાન અલૈહિસ્સલામના ઝહૂરમાં જલ્દી ફરમાઓ. હઝરતના ખાદિમો અને નાસિરોમાં અમારો શુમાર ફરમાઓ. ઇલાહી બેહક મોહમ્મદ આલે મોહમ્મદ, તમામ બીમારોને શિફા કુલ્લી અતા ફરમાઓ. મરહુમીનની મગફિરત ફરમાઓ. શિયાને અલીની હિફાજત ફરમાઓ. જન્નતુલ બકીની તામીર માટે અસબાબ ફરાહમ ફરમાઓ. માબૂદ બેહક મોહમ્મદ આલે મોહમ્મદ, દુનિયામાં ઝિયારત ઇમામ હુસૈન અલૈહિસ્સલામ, ઝિયારત જનાબ સકીના સલામુલ્લાહ અલૈહા અને આખિરતમાં શફાઅત અહલે બૈત નસીબ ફરમાઓ. વા આખિર દાવાના અલ્હમ્દુલિલ્લાહ.
સારું પડે.